નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદના અહેવાલ નથી. જો કે આજે સવારથી જ અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. મધ્યમ ભારતમાં એક ડિપ્રેશનની સ્થિતિ સર્જાઈ છે, જે આગળ વધીને નબળી પડશે, જેથી ગુજરાત પર કોઈ સીધી અસર થાય તેવી શક્યતા નથી. તો આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આગામી સાત દિવસ સુધી હળવેથી મધ્યમ વરસાદની આગાહી છે. કોઈ ભારે વરસાદની આગાહી નથી. આ સાથે બાવીસમી જુલાઈ સુધી અનેકો વિસ્તારોમાં ગાજવીજની સાથે પણ આગાહી આપવામાં આવી છે. માછીમારો માટે કોઈ ચેતવણી આપવામાં આવી નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે એક સિસ્ટમ ઉત્તર પૂર્વ ઉત્તર પ્રદેશમાં સર્જાઈ છે, જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહી છે. આજે બાવીસમી તારીખે ભારે વરસાદની આગાહી નથી. રાજ્યભરમાં અમુક સ્થળો પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજની સાથે હળવેથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. વેધર મેપ પ્રમાણે બાવીસથી ચોવીસ તારીખ સુધીમાં અમુક સ્થળો પર તો કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજની સાથે હળવેથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ચોવીસમી તારીખે રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજની સાથે વરસાદની આગાહી છે. આ સાથે ત્રેવીસ ચોવીસ તારીખોમાં પણ ગાજવીજની સાથે હળવેથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું કે હાલ તો ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટી ગયું છે. તેનું કારણ છે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં આવી દોઢ કિલોમીટર ઊંચાઈ પવનો વાવાઝોડું તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી. આ સાથે તેમણે જણાવ્યું કે આ વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે એટલે બંગાળનો ઉપસાગર સક્રિય બનશે અને દેશના કેટલાક ભાગોમાં અને ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. રાજ્યના પૂર્વ ભાગોમાં વરસાદની સ્થિતિ વધુ રહેશે. મધ્યમ ગુજરાતમાં પૂર આવવાની શક્યતા રહેશે. જુલાઈના ચોથા સપ્તાહમાં અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. દસમી ઓગસ્ટ સુધીમાં તાપીની જળ સપાટી વધવાની શક્યતા છે.